મિત્રો, અત્યારે અમારા મોહિતભાઈ ને યશ કાકા જો સરસ મજાના ખારસિંગ અને ડાળિયાનો ભૂકો કરી રહ્યા છે. તો વધુ સરસ મજાના સકલા છે, હું તમને લાઈવમાં બતાવું. જો જો ઘણા બધા સકલા છે. જો આ છે અમારું જી. તો મિત્રો, અત્યારે અમારા ટપુ કાકા છે એ સૌથી પહેલા તો જો સરસ મજાની કૂતરા માટે કુંડી ભરી દે છે. સરસ મજાના સેતુલ છે કઈ. તો જય માતાજી બધા મિત્રો, તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો અમે આવી ગયા છીએ જીવદયા ટીમ ઢુઢસરના સ્થળ ઉપર અને મારી સાથે છે જો યશ કાકા છે. કેમ છે યશ કાકા, મજામાં?
મજામાં.
તાણીથી બોલો થોડુંક.
મજામાં.
ઓકે, કારણ કે માયક મારી પાસે હતું ને મારી સાથે મોહિતભાઈ પણ આવ્યા છે. તમે શું કહેશો મોહિતભાઈ, તમે કઈ બોલશો?
નહીં.
લે લ્યો લ્યો, બે શબ્દ કઈક બોલો.
બોલો બોલો કઈ.
એ કઈ નહીં બોલે. યશ કાકા, તમે આજનું શું આયોજન છે?
હવે આજનું તો બપોરે અમે બે ભાઈ જમીન આવી ગયા હતા અને એવું વિચારવું છે કે ટ્રેમાં ખારચિંગ ને ડાળિયા ને એવું બધું નાખી દેવી.
કોના માટે નાખવાનું છે આપણે?
એ ખિસકોલી માટે.
ખિસકોલી માટે.
અને કૂતરું જો કેવો આનંદ માણે છે. અત્યારે અમે અહીં નવી ટાંકી મૂકી હતી તો પાણી ભરી દીધું છે ને એવું બધું છે, ખાલી છે એ ભરી દઈશું હમણાં.
એટલે ઠંડુ ઠંડુ પાણી થઈ
ઠંડુ ઠંડુ થઈ જાય પાણી, એવું બધું છે.
તો સરસ મજાનું છે ને. જો આ ટાંકી છે, ટાંકી છે એમાં પાણી છે અને જો કૂતરું છે એ નાવા પડ્યું છે અંદર. સરસ મજાનું ઠંડુ પાણી છે, એટલા માટે એને પણ આનંદ આવે ને આપણને પણ આનંદ આવે. તો આજનું આયોજન છે મિત્રો ખાસ આપણે જો આ સરસ મજાની ટ્રે છે અને આની અંદર આપણે ઘણી બધી ખિસકોલીઓ આવે છે, સકલા પણ આવે છે. તો આજે મેં વિચાર્યું છે કે આ ટ્રે ની અંદર આપણે ખારસિંગ તેમજ ડાળિયા ખાંડી નાખવી તો ખિસકોલી ખાઈ શકે. તમારું શું કેવું છે યશ કાકા?
હમણાં જ કીધું એ.
<laughs> શું કીધું હમણાં? એટલે એવું બધું છે. તો આજનું આયોજન છે ખિસકોલી માટે ખારસિંગ તેમજ ડાળિયા લેવા છે. તો ખાંડ એનો થોડોક ભૂકો કરીને થોડીક ઘણી બધી સ્ટ્રેવું છે એમાં પણ ખિસકોલી આવે છે અને અહીંયા તો વધારે આવે છે, એટલે સ્ટ્રેમાં નાખી અને થોડાક કુંડા પણ ભરવાના છે, એવું બધું છે. તો આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને આજનું વાતાવરણ જોવો કંઈક આવું છે, કાંઈ ઘટે નહીં એવું. બાકી આ બધું તમારા સાથ સપોર્ટથી મેં મહેનત કરી છે અને સેવાનું કામ કરી છે. તો વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે અમારા ટપુ કાકા છે એ સૌથી પહેલા તો જો સરસ મજાની કૂતરા માટે કુંડી ભરી દે છે, કારણ કે કુંડી ખાલી હતી એટલે જો સરસ મજાની કુંડી ભરી દીધી છે. અને મિત્રો ખાસ કરીને કહું કે આપણા વિડીયોમાં એક ભાઈની કોમેન્ટ આવી હતી, કોમેન્ટ આવી હતી કે આપણે કેડિયારું માટે કુલર બનાવી હતી, તો એ વિડીયો મેલ્યો તો એમાં કોમેન્ટ આવી હતી ભાઈની કે આ જગ્યા ક્યાં આવેલી છે. તો મિત્રો આ જગ્યા અમારા ગામની બહાર થોડીક દૂર આવેલી છે, જે લીંબડધાર છે, ત્યાં અમે આ સરસ મજાની પક્ષીઓ માટે સેવા કરવી છે. અને જો તમારે અમારી મુલાકાતે આવવું હોય તો ભાવનગર જિલ્લો શિહોર તાલુકાનું છેલ્લું આપણું ઢુંઢસર ગામ છે, ત્યાં સરસ મજાના અમારા ગામમાં પક્ષીઓ માટે સેવા કરવી છે. અને તમારે સિમ્પલ એ પાલીતાણા તમે જોયું હોય તો ત્યાંથી દસ કિલોમીટર જેવું થાય છે આપણું ગામ. તો અહીંયા સરસ મજાની આપણે પક્ષીઓ માટે સેવા કરવી છે એવું બધું છે. તો તમારે આવવું હોય તો તમે અવશ્ય મુલાકાત કરજો. અને બાકી જો અત્યારે સરસ મજાનું આયોજન છે અમારું જીવદયા ટીમ ઢુંઢસરનું, અને આ પક્ષી ઘર છે, જો તમે કઈ ઘટે નહીં. અને હવે આપણે ખિસકોલી માટે જો સરસ મજાના ડાળિયા છે, તેમજ ખારસિંગ પણ છે. અને અહીંયા કૂતરું સરસ મજાના મોહિતભાઈ છે, સરસ મજાની સેવા કરી રહ્યા છે. પક્ષીઓના કુંડા પણ ભરી રહ્યા છે નીચે નીચેના, કારણ કે જે ઉપર બાંધેલા કુંડા હોય એનાથી અંબાય નહીં. અને અમારા અને અત્યારે સરસ મજાના પક્ષીઓ માટે આપણે ફળ આવી ગયા છે, જે પક્ષીઓ ખાઈ શકે એવા ફળ આવી ગયા છે. તો ચાલો આપણા યશ કાકા છે જે ખાય છે, હું તમને બતાવું. અને શું કહેશો યશ કાકા? જો સરસ મજાનું અત્યારે આ શેનું ઝાડ છે? સેતુલા.
<laughs> હવે આ મિત્રો છેતુડા છે.
જો સરસ મજાના સેતુલા છે, કઈ ઘટે નહીં એવા.
હવે જો છેતુડા પક્ષી ખાય છે ને અમે ખાવી છે અત્યારે એવું છે.
એટલે જો હા, એટલે જોયું અમારા ટપુ કાકાએ કીધું જો સરસ મજાનું ઝાડ છે સેતુલાનું, તો એ પક્ષીઓ પણ ખાઈને એમ ખાવી છે એવું બધું છે.
બાકી તો પારસભાઈ તમને કહેશે.
અને આપણે ઘણા બધા સ્થળ ઉપર એવા પણ બધા વૃક્ષ વાવ્યા છે જેમાંથી પક્ષીઓ એના ફળ ખાઈ શકે તેવા છે. એટલે એવું બધું છે. અને આ છે મારું જીવદયા ટીમ ઢુંઢસરનું સ્થળ. હું તું કે નહીં નહીં ઓ ભાઈ, તો આપણે જે કાર્ય કરવા આવ્યા છે એ હાલો ને, એ કામ પેલા કરી નાખી. સેતુલા ખાવ તમે સેતુલા ભાઈ, પક્ષીઓ હાટું રાવા દીધા ને પાછા પાકું હોય સો ટકા. ઘણા બધા છે એટલે કઈ ઉપાધિ છે નહીં, એટલે એવું બધું છે. તો ચાલો હવે અત્યારે ખારસિંગ ને ઓલા ડાળિયાનો થોડોક ભૂકો કરી નાખો ને, તો હારો આપણા વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે. મિત્રો અત્યારે અમારા મોહિતભાઈ ને યશ કાકા જો સરસ મજાના ખારસિંગ અને ડાળિયાનો ભૂકો કરી રહ્યા છે. તો વધુથી આપણો વિડીયો શેર કરજો. અને જો સરસ મજાની આ ટ્રે છે એની અંદર આપણે આ સિંગ ને ડાળિયા નાખવાનું છે, અને આ સ્થળ ઉપર ઘણી બધી ટ્રે છે એમાં નાખવાનું છે. તો વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો. અને આ બધું તમારા સાથ અને સપોર્ટથી મેં મહેનત કરી છે. અને જો સરસ મજાનો અત્યારે ખિસકોલા માટે અમે આ ખારસિંગ ને ડાળિયા ભૂકો કરી નાખવાના છે. તો આવી અમારી સેવાના વિડીયો આવતા રહેશે અને સરસ મજાની પક્ષીઓ માટે સેવા કરી છે, તો એવું બધું છે. એટલે જો શું કહેશો યશ કાકા તમે?
હવે કહેવાનું તો શું હોય, તમે જોઈ જ રહ્યા છો કે આપણે ખારસિંગ ને ડાળિયા બે ટ્રેમાં નાખવાના છે, એવું બધું કામકાજ છે. આજ બપોરે અમે આવી ગયા હતા જમીન તરત ને એવું લાગ્યું કે નાખી દેવી આજ ટ્રે ને એવું બધું ખાલી હતું તો ભરી દેવી એમ. બાકી તો પારસભાઈ તમને કહેશે.
એટલે એવું બધું છે. જો ઘણી ઘણી બધી સ્ટ્રે છે આ સ્થળની અંદર, તો આપણે થોડુંક થોડુંક બધી સ્ટ્રેમાં નાખશું. જો કે આપણે ડેઈલી સર્વિસ સણી તો નાખતા તો હોય છે, પણ આજે અમને એમ થયું કે ખિસકોલી માટે સરસ મજાની ખારસિંગ ડાળિયા નાખી, તો આ સ્થળ ઘણી બધી સ્ટ્રે. અને જો હું તમને લાઈવમાં બતાવી દઉં, સરસ મજાના સકલા છે જે પાણી પી રહ્યા છે અને સણ સણી રહ્યા છે. જો આપણે સરસ મજાના સકલા છે, હું તમને લાઈવમાં બતાવું. જો જો ઘણા બધા સકલા છે. જો આ છે અમારું જીવદયા ટીમ ઢુઢસરનું સ્થળ. અને આ જો રિયલ આ આ જો સરસ મજાના લાઈવ પક્ષી તમે જો, સરસ મજાના સણ સણે છે ને તેમજ પાણી પીવે છે. જો ઠંડુ ઠંડુ. એટલા માટે એમ કહેતા હોય છે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણે સરસ મજાની પક્ષીઓ માટે સેવા કરવી છે. આ બધું તમારા તો મિત્રો અમારા વિડીયોને લાઈક કરજો, એટલે સરસ મજાની સેવા કરવી છે એવું બધું છે. તો ચાલો હવે સરસ મજાના ખારસિંગ ડાળિયાને હું પણ ભૂકો કરાવવા લાગુ, એટલે એવું બધું છે. વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો ને બ્લોગમાં બન્યા રહીજો પાછા. તો મિત્રો જો આ સરસ મજાની ટ્રેમાં આપણે સિંગ ડાળિયા નાખી દીધા છે. જો તમે કાંઈ ઘટે કાંઈ ન ઘટે. એટલે શું કહેશો મોહિતભાઈ, હવે તો તમે બોલો. હે હે મોહિત, હે કેમ કાંઈ નહીં બોલો? જો અમારા ટપુ કાકા જઈ ટ્રેમાં નાખી રહ્યા છે, તો હાલો બીજી ટ્રેમાં આપણે જવું નાખવા. તો વાંધો એટલે વિડીયોમાં આગળ બન્યા રહીજો. અને ટપુ કાકા બે જઈએ છીએ, અહીંથી જવાનું છે ને, તો એવું. તો મિત્રો આ બધું તમારા સાથ સપોર્ટથી મેં મહેનત કરી છે અને બર્થડે છે, એનિવર્સરી, શ્રદ્ધાંજલિ જે વિડીયો બનાવી છે એના માધ્યમ દ્વારા જે અમારે યોગદાન આવે છે એ કાંઈક આ સ્થળની અંદર પક્ષીઓ માટે અમે વાપરવી છે. અને જો તમારે પણ વિડીયો બનાવવો હોય, બર્થડે છે, એનિવર્સરી છે, શ્રદ્ધાંજલિ છે, પણ કોઈ પણ તમારી દુકાનનું ઉદ્ઘાટન હોય કે કોઈ પણ તમારે વિડીયો બનાવવો હોય તો જીવદયા ટીમ ઢુઢસર ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, ત્યાં કાળુભાઈનો નંબર આપ્યો છે. એ સરસ મજાના વિડીયો બનાવે છે અને વિડીયો માધ્યમ દ્વારા જે પણ યોગદાન આવે છે એ કાંઈક આ સ્થળની અંદર પક્ષીઓ માટે વાપર્યું છે, એટલે એવું બધું છે. તો વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો. અને જો સરસ મજાની બીજી ટ્રેની અંદર આપણે નાખવા આવી ગયા છીએ. જો આ પણ સરસ મજાની ચણની ફૂલ ટ્રે ભરેલી છે અને એની અંદર આપણે નાખવાનું છે, તો નાખી દો ટપુ કાકા. એટલે એવું બધું છે. તો સરસ મજાની નાખી દઈએ આપણે આ ટ્રેની અંદર. જો ઘણા બધા પક્ષીઓ મિત્રો, હા, અને ખિસકોલીઓ પણ આવે છે. તો સરસ મજાનું નાખી દીધું છે અમારા ટપુ કાકાએ, એટલે એવું બધું છે. અને ખાસ કરીને તો આ ઉનાળામાં આવું સ્થળ તમને ક્યાં જોવા મળે, વિચાર તો કરો. સરસ મજાની હરિયાળી બનાવી છે, એની કાંઈ ઘટે નહીં એવી, એટલે એવું બધું છે. અને જો સરસ મજાનું કામ પણ પૂરું થઈ ગયું છે. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને તમે શું કહેશો?
બસ સાથ સહકાર ને સપોર્ટ આપતા રહેજો આપણા પેજમાં, એવું બધું છે.
બાકી બધાને બાય બાય.